સમગ્ર રાજ્યમાં જંત્રીમાં થયેલા વધારાને લઈને બિલ્ડર આલમમાં વિરોધ, ત્યારે મોટા શહેરોની સાથે સાથે નાના શહેરોમાં પણ બિલ્ડરો દ્વારા જિલ્લા કલેક્ટરને આપવામાં આવ્યા આવેદનપત્ર. નડિયાદ બિલ્ડર એસોસિએશન દ્વારા જંત્રીમાં વધારા મુદ્દે આપ્યું આવેદનપત્ર. જંત્રીમાં બસોથી લઈ બે હજાર ટકા સુધીનો વધારો થતાં બિલ્ડર એસોસિએશનમાં નારાજગી. મોટી સંખ્યામાં બિલ્ડરો નડિયાદ કલેક્ટર કચેરીમાં આવી પહોંચ્યા. જંત્રીમાં સુધારા મુદ્દે પ્રતિભાવ આપવાના સમયમાં વધારો કરવામાં આ જંત્રીનો વધારો ગ્રાહકો અને બિલ્ડરો માટે કમરતોડ બની રહેશે.
આજનું આવેદન શાના માટે આપવું પડ્યું છે, કોને આપ્યું છે અને કેટલા લોકો જોડાયા હતા?
આજનું આવેદન કલેક્ટરશ્રીને આપવામાં આવ્યું છે અને સોથી વધારે ડેવલપર મિત્રો, ખેડૂત મિત્રો અને બ્રોકર મિત્રો બધા જોડાયા છે. જંત્રીનો જે અસહ્ય વધારો થયો છે, કમરતોડ વધારો થયો છે, લગભગ જૂની જંત્રીથી દસ ગણો વધારો કરવામાં આવ્યો છે, એના વિરોધમાં અમે આવેદનપત્ર આપ્યું છે.
ખાસ કરીને જે આવેદન આપવામાં આવ્યું છે તો તમારી માંગણીઓ નહીં સંતોષાય તો આગળ કોઈ પ્રોગ્રામ કે આગળ?
અત્યારે કલેક્ટરશ્રી સાહેબથી આશ્વાસન આપ્યું છે કે અમે ખરેખર હવે ગ્રાઉન્ડ લેવલે જ તપાસ કરીને કરીએ છીએ અને એમના તરફથી રિસ્પોન્સ ઘણો સારો મળ્યો છે અને તે અમને એવું લાગે છે એમની વાતો પરથી કે ખરેખર એ રસ લઈને જંત્રીના એમાં જે સૂચિત જે છે એમાં ઘણો ઘટાડો થશે એવું લાગે છે અત્યારે.
રમેશભાઈ, આજે વધારો થયો છે એનાથી કેટલું નુકસાન?
નુકસાનની તો કોઈ વાત જ ના કરશો. નુકસાન એટલે કેવી વસ્તુ થાય, અત્યારે જે વધારો થયો છે, કોઈ બી ખેડૂત મિત્ર કે કોઈ ડેવલપર કે કોઈ બી માણસ અત્યારે જે જમીન વેચે આ ભાવે તો એની પાસે બધા આવેલા પૈસા ટેક્સમાં જ જતા રહે, એની પાસે કશું બચે જ નહીં.